હવે તો ચોર લૂંટારુઓ ભગવાનના મંદિરને પણ છોડતા નથી. સુરતના પાલ ખાતે આવેલા જલારામ બાપાના મંદિરમાં મોડી રાત્રે ત્રાટકેલા તસ્કરો મંદિરમાંથી લાખો રૂપિયાની મત્તા મૂકેલ ત્રણ દાન પેટી ચોરી કરી ગયાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. સુરતમાં રોજે રોજ ચોરી સહિતની ઘટનાઓ બની રહી છે, ત્યારે પાલ ખાતે આવેલા જલારામ મંદિરમાં રાત્રિના સમયે તસ્કરો ત્રાટક્યા હતા. પાલના જલારામ મંદિર પાસે રહેતા ભરત પટેલે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે જલારામ મંદિરની ગ્રીલ તોડી ત્રાટકેલા ચોરો મંદિરમાં ઘૂસી ત્રણ દાન પેટીઓ, જેમાં આશરે દોઢ લાખ રૂપિયા હતા, તે ચોરી કરી ભાગી છૂટ્યા છે. તો ચોર કંપનીએ સીસીટીવીની કેમેરાને પણ ઊંધા કરી દીધા હોય, જેથી તેઓ કેમેરામાં કેદ થયા ન હોવાને કારણે પહેલા રેકી કરી હોવાની શક્યતાઓ જોવાઈ રહી છે.
હા.
ભરતભાઈ પટેલ, જલારામ સેવા ટ્રસ્ટના પ્રમુખ છું. જલારામ મંદિરમાં સેવા આપું છું.
અચ્છા, ગઈકાલે શું ઘટના ઘટી આખી?
ગઈકાલે ઘટના ઘટી છે. કાલે રાત્રે એકથી ત્રણના ગાળામાં ચોરી થઈ છે. તો એ લોકો ચાર ઈસમો હતા એવું લાગ્યું છે ને નીચેનો હોલ તોડ્યો છે, હોલનું તાળું તોડ્યું છે અને નીચે કંઈ બધો સામાન હતો એટલે ઉપર મંદિરમાં એ લોકો ઉપર ચાલ્યા ગયા ને ઉપરનું તાળું તોડ્યું છે એ લોકોએ.
અચ્છા, કેટલી દાનપેટી ઉપર હતી અને એને કેટલા રૂપિયા આશરે લઈ ગયા છે?
ઉપર ત્રણ દાનપેટી છે, લગભગ દોઢથી બે લાખ રૂપિયા જેટલું ચોરી થઈ છે. આમ
અચ્છા, પોલીસ ફરિયાદ કે એવું કંઈ કર્યું?
પોલીસ ફરિયાદમાં અમને ખાલી એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ તમે ખાલી અરજી આપી જાઓ.
કેમ એવું કહેવાનું કારણ?
કહેવાનું કારણમાં આજુબાજુના કેમેરા ચેક કર્યા કર્યા છે લોકોએ ને એવું કંઈ કંઈ મળ્યું નથી, એટલે એવું કીધું છે કે ભાઈ તમારા લેટર પેડ પર આવીને અરજી આપી જાઓ ને એવું ઝાલા સાહેબે એવું કીધું છે.
પાલ ખાતે આવેલા જલારામ મંદિરમાં મોડી રાત્રે થયેલી લાખો રૂપિયાની ચોરીની ફરિયાદ લઈ હાલ તો પાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આમ આવી ચોર કંપનીઓ ભગવાનના મંદિરને પણ છોડતા નથી. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.